મોંઘીદાટ હોટલમાં ખાવા જતા હોય તો તમે થઈ જજો સાવધાન. Ahmedabad માં એક નામી હોટલનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. વસ્ત્રાપુરની હયાત હોટલમાં ભોજનમાંથી જીવાત નીકળી છે. હયાત હોટલમાં સંભારમાંથી વંદો નીકળ્યો. સંભારમાંથી વંદો નીકળ્યાની ગ્રાહકે ફરિયાદ કરી છે, જેનો એક વિડીયો પણ બનાવ્યો. હોટલમાં પ્રસંગ દરમિયાન આ ઘટના બની હતી. AMCએ હવે હયાત હોટલના કિચનને સીલ મારીને અહીંયા સંતોષ માની લીધો છે. સંવાદદાતા રીમા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી રીમા.
જી, ચોક્કસથી અમદાવાદ વન મોલની નજીક આવેલું વસ્ત્રાપુરની જે હયાત હોટલ છે ત્યાં એક પરિવાર તરફથી એક કાર્યક્રમ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન સંભારની અંદર જીવાત નીકળવાની ઘટના છે તે સામે આવી છે. વંદો નીકળ્યો હતો અને તેને જ લઈને પરિવારે અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને પણ ફરિયાદ કરી, સાથે જ હોટલના સ્ટાફને પણ દર્શાવ્યું કે વંદો નીકળ્યો છે, પરંતુ હોટલ સ્ટાફે પણ ક્યાંક આ વાત છે જેને અનદેખાઈ કરી હતી અને તેને જ લઈને અમદાવાદના આરોગ્ય વિભાગે હોટલનું કિચન છે તે સીલ કર્યું છે. એટલે ખૂબ જ મહત્વની વાત, અત્યાર સુધી નાની નાની હોટલોની અંદર આ પ્રકારની ઘટના બનતી હતી અને સામે આવી પણ છે, પરંતુ હવે મોંઘીદાટ હોટલો, 5 સ્ટાર કેટેગરીની હોટલ હયાત કે જેનું નામ છે અને ત્યાંથી આ પ્રકારની ઘટના બની છે, એટલે ચોક્કસથી ખૂબ જ ચોંકાવનારી વાત હોય. ક્યાંક ઓપન કિચનની વાતો કરવામાં આવી રહી હોય છે આ હોટલો તરફથી અને તેની વચ્ચે આ પ્રકારે વંદો નીકળવો તે હોટલના સમગ્ર કિચન અને તેના ઉપર પણ ક્યાંક શંકા પેદા કરે છે. મોંઘીદાટ હોટલમાં જે લોકોને ક્યાંક ખાવાનો શોખ હોય તે લોકોએ પણ હવે ચોક્કસથી ચેત છે.
બિલકુલ, આભાર રીમા તમામ જાણકારી આપવા બદલ.